ભરૂચમાં વરસાદી માહોલ વચ્ચે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર લાગ્યા વાહનોના થપ્પા, ઝાડેશ્વર ચોકડી નજીક ભારે ટ્રાફિકજામ. ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટ્રાફિક જામની સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી છે, ત્યારે આજ રોજ વરસાદી માહોલ વચ્ચે શહેરની ઝાડેશ્વર ચોકડી નજીક પણ વાહનોની લાંબી કતાર લાગી હતી. લગભગ બેથી ત્રણ કિલોમીટર સુધી લાંબો ટ્રાફિકજામ સર્જાતા વરસતા વરસાદ અનેક વાહન ચાલકો અટવાયા હતા. ઝાડેશ્વર ચોકડી નજીકના બિસ્માર માર્ગના પગલે ટ્રાફિક જામની રોજિંદી સમસ્યા વકરી રહી છે, ત્યારે માર્ગના સમારકામ સાથે પોલીસ વિભાગ પણ આ બાબતે જરૂરી કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી રહી છે. ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે પણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. વાલિયા ચોકડી નજીકના સાંકડા ઓવરબ્રિજના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે ટ્રાફિક જામની સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તે જરૂરી છે.